આમ તો ગુજરાતમાં દારૂબંધી છે ત્યારે બુટલેગરો દ્વારા અવનવા કિમિયાઓ અપનાવી ગુજરાતમાં દારૂ પ્રવેશ કરાવે છે, ત્યારે આજરોજ નવસારી જિલ્લા પોલીસ પ્રશાસન દ્વારા નવસારી જિલ્લાના ચાર જેટલા પોલીસ મથક વિસ્તારમાંથી ઝડપાયેલા ચાર પોલીસ સ્ટેશન મળીને કુલ 2 કરોડ 20 લાખ 40,305ની કિંમતના દેશી બનાવટના વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો.
આજરોજ અહીંયા બોરિયાચ ટોલ નાકાની આગળ એક અવાવરું જગ્યા છે, ત્યાં town police station Navsari, Maroli police station, Vijalpor police station અને નવસારી ગ્રામ્ય પોલીસ સ્ટેશનનો, ચારે પોલીસ સ્ટેશનનો વિવિધ પ્રોહિબિશન અંગેના ગુનાઓમાં જે મુદ્દામાલ જપ્ત થયો છે તે કોર્ટની મંજૂરી મળીએથી આજરોજ અહીંયા નાશ કરવામાં આવી રહ્યો છે. જેમાં ચારે ચાર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીઓ, ડીવાયએસપી શ્રી, વિસ્તારના મામલતદારશ્રીઓ અને અમારી હાજરીમાં તમામ દારૂ નાશ થઈ રહ્યો છે. વિગતે જોઈએ તો ટાઉન પોલીસ સ્ટેશનનો કુલ 6,17,000નો, મરોલી પોલીસ સ્ટેશનનો 2,40,000નો, વિજલપોર પોલીસ સ્ટેશનનો 5,54,000નો અને રૂરલ પોલીસ સ્ટેશનનો 2 કરોડ 13 લાખ આસપાસનો, એટલે કુલ મળીને 2 કરોડ 27 લાખ આસપાસનો દારૂનો અત્યારે નાશ આજે કરવામાં આવશે. અને નાશ કર્યા બાદ આ જગ્યા પર જે પણ કાચ અને પૂઠા છે એ જે એજન્સી નિયુક્ત કરેલી છે એ લોકો એ કાચ અને પૂઠા લઈ અને એનો નિકાલ કરશે. સાથે સાથે જગ્યા પર જે દારૂ નાશ થાય છે એ જગ્યા પર પાણી, નગરપાલિકાની જે વોટર બાઉઝર છે એનાથી પાણી નાખીને એ જગ્યાને સાફ સફાઈ કરી દેવામાં આવશે, જેથી અવર જવર માટે કદાચ કોઈ આવે તો એમને કોઈ પણ પ્રકારનો જાનહાનિ કે ભય રહે નહીં.